મગજ કોમ આવતું નહીં હારું હો. ગમે તે કોક કરવું તો પૈસા દારૂ પીધા વગર તો લગાય ચાલ જ પડતું નહીં. પણ આજે ઘરમાંથી આખી પાછી શોખ જાય તાને મારો દારૂનો મેળ આવે કે
એટલે એટલે હું બખાડા કર કર કરો છો?
આ શ્રાવણ મહિનો આવ્યો, દશામાનો વ્રત આવ્યો ને સો દાડાથી આ દારૂ પીધે અને એક જણી છે કતી આખી જતી જ નહીં. હું ન મેલીને આજ તો બધા બંને હેરાન કરું તે મેલીને જાય છે આખી પાછી, એટલે ખરીદ જવું છે ગમે તે ટાઈમ સારું તો ઘડી જોઈને. આ તો અત્યારે વળતા નહીં ને મગજ ને બગજ બધું ભારે ભારે થઈ ગયું. વાપરે છે લોકો પાણી લાયક હેડ
શું પીવું છે? શું પીવું? મો દારૂમાં દારૂમાં પીવાનો લોટોય મોય મેલ્યો છે તે પાણી ભરીને આલે તને.
જાતો આમ જાતો મરો આમ રોધવા ખાવાનું કોક કરતા
તમે જઈને મોડા કરો છો હવે કે ઘરમાં લોટોય નહીં મેલો પાણી પીવાનો ને પાછા ઓર્ડર કરજે. એ પીવો તો પીવો ને કે ચોટ્યાનો હોય કણો.
ઘર ભાડી ગઈ, ઘરમાં ન્યા કરતી જ નહીં. હા, મુજબ ઘરમાં મારે જતે જાતો છો બેન પડે બેન પડે એના ઘેર જઈને બે કરવાથી એ નહીં બોલા હીનો ઓઈનો બોલા તે મને આમ આમ ઝાટકા લાગે એવું તો બોલી રહી છે.
હા
આ મારી હારી ઘર મેલીને તો ખાતી જ નહીં.
હા બા.
મેં ઉધરું
આ શ્રાવણ મહિનો ચાલે છે તો પગ ટોટિયો તો બહાર કાઢે ને તો પેલું પડ્યું ખૂણા ધોકડી નાખી ચાર ટુકડા થઈ ગયા. ઓકે જોતા ને બાજુમાં માતાજીનો પાટ ને બાટ છે ને.
હારું મારી ડાહી વાયડી, તું એક કામ કરજે, તું જાજે દૂધની થેલી લાવી ચા બા તો બનાય. જા ના હે પીવો દારૂ પણ ચા તો પા ગોલી ચા તો પા.
હું દૂધ તો લઈને આવું છું, કારણ કે તું આજે હારું હારું બોલે ને એટલે. પણ ઘરમાં તો ટોટીઓ બહાર કાઢતા નહીં પાછા.
તું જા ને ભાઈ, જા તો ખરી પછી જા કચ્છી દારૂ થેલી લેતા જે લાવે તો જા.
અને બીજું કોઈ લાવવું ને દારૂની તો વાત જ ના કરતા, નકર હાલ બે ખૂણા ધોકો પડે એનાથી ટોટીઓ તોડી નાખ્યો નથી.
તો કીધું તો ખરું કે ચા મેલ જા કે મર આમ જા.
હારું, હું લઈને આવું છું.
જો કે દારૂ પીધા વગર તો મારો આમ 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 નહો ખેંચાય, મારે મારું મગજ કામ કરતું નહીં. અને આર્ય બોલે છે તે મારું મારું મગજ બગાડી કાઢ્યું છે. ભગવાન ભગવાન કોક કોક ઉમેરવામાં તે એને લઈ જાય કે તો મને લઈ જાય, નકર કોક ભાઈ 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 બોલાય તે વખત મારો વર કરે કોક. હા મને કોઈ કા કોણ આવે આબા હારું કોઈ આવે એવું જ નહીં. આ મને બધા ઘેર ઘેર જઈને બગાડ કાઢ્યું બધું દારૂ દારૂ કરી. દારૂ પીધા વગર તો ચાલે એવું જરાય નહીં, પણ જો સુધી દારૂ કોઈ આવે નહીં ને તો સુધી મારે કોક વિચાર કરવો તો પડશે. દારૂ તો પીવો જ પડશે, એ રહવું હોય તો એને કે જાય હું ફાગતી લઈ લઈએ પેલા ડોહાન કીએ મારા આ હું હોય રોજ રોજ યા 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 આખો દારૂ કરવાનું હોય.
આ ઢોરો બોરોનો ચારો બારો નાખો અને બાયરીએ કટકો રોધ્યો હોય તો ખાઈ અને પછી કોમાં બોમાં વરીએ તાર. આ ટોકરના બોકર બધું મેળવા દે. બાયરીએ રોધ્યું છે કે નહીં શું ખબર પડે. બાયરીએ હમણાંથી તો સળંગ ફળંગ બહુ કરે તો બોલા શું થયું છે ને હું નહીં ને હું ઘેર જઈએ ત્યાં ખબર પડશે કે. શોમા, ઓ શોમા, શું જરા બૈરું નહીં છોકરો નહીં
હા
શું જતા તમારા ઘેરથી ને?
હા લ્યો
હા, પોઈન્ટ બોલ ના પહેર
લ્યો, હવે હાથે લઈને પી લેજો. આજનો દાડો આલુ નો તમારી એમ પી લેવાનું.
ચમ
પી તમે લાવીને આલી હોય ને એના પાસે મંગાવી દેવાનું.
હું થયું પાછું?
એ પી લો ને હાલ પાણી.
પોણીએ પીધું નહીં કોઈ તો ચાલુ કરી નાખ્યું આ બેને. હું ડખલો પડ્યો પાછો તારે? બાયરી હારી છે હોના જઈને તને હું ના આમ અવરું પડી
આરી બાયરી લાવી આલી મોટી ઊંચી જેટલી લોબીન, આટલી ની જીભ લોબીન, બાઈ કે હારી જો બારી લાવી આલી એ મારે જોઈતી જ નહીં. કાઢી મેલજો અત્યારે હાલ હાલ કાઢી મેલજો.
ચમ?
ના એ જોઈતી મારે તો.
અલે બાયરી ભગવાન નાલે હોના જઈને તને હું નહીં ગમતું આમાં?
એટલે કોઈ ઘરમાં પૂરી નાખવાનો મને
ઘરમાં તે કોક હશે તારે ઘરમાં પૂર્યા છે.
હું કહું છે કોક હું ભાડ્યો.
શેમ હું પાડ્યો છે? એને કોક પડ્યો છે અવરું.
હા તે આવું પડ્યો જો તમે ને બે જો.
લે ભાઈ, હું થયું તને? બાયરી ભગવાન નાલે હોના જેવી પ્યોરમાં એને બધું સારું છે, ખાતી પીતું છે અને તને પડ્યું હું અવરું?
એટલે તમને કટકો રોટલો ટાઈમમાં મળે કે હારી થઈ ગઈ ઓય કઈ આખો દાડો જપ્પા દેતી નહીં ને ઓમ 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 રોટલો ખાવા દેતી નહીં આખો દાડો.
શું થયું તું તમને?
લડવાનું શું ના આવે છે ઓયથી લગાડે ઘરમાં આવું આખું ઓરડવાનું જ નહીં પગારથી જ મારે આવી જબરી હોય છે બીજું હતી છો નહીં જવાનું.
કોક તમે ચોરી રાખતા છો ને ભાઈ, એમાં તો આ બૈરું સન એટલો કરે. આમાં તમારા બેનાથી કંટાળે હું તો જઈને ઢોરમ જઈને ઊંઘી રહ્યો. એને ભાત ભાત મોકલવાનું મન થાય સારું ગમે તો મોકલજો, નકર પૂછે મહી નાખજો તમારા બેના જગા.
તું જાન મારે તો બાયરે જોઈતી ને તને જોઈતો ને જાન મારે મારે કોક મેળ આવે તે પાણી પી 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 પેટ જ ફૂટી જાય એવું થઈ ગયું. પણ એક જ ભાઈ બનવા મારા જો પીવા મારા પાસે મારા પૈસે પી જતા હતા અને આજ એક જ નોમ આવે છે પેલી બાયલીને દૂધનું વાવ કરીને કાઢી પેલા બાપને લડીને કાઢ્યો અને ભાઈ એક જ આજે તકવાય આવે છે. કોક આયા હોય તો કોક રસ્તો કાઢો જ હું. આજે આજે મને ઓમ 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 નાહો ખેંચાય છે, મને રવરાતું નહીં. ચોય જતા તો મરી ગયા બધા આજે.
હા, પીવાનો આજ તો ઈચ્છા થઈ ગઈ હ ને લાય તો સોમાના ઘેર જાઉં ને. હવે હારું એના તો શ્રાવણ મહિનાનો પેલો એ ચાલતો હતો તે પીવું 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 કરતો હતો, પણ હારું એના તો લાય સોમા જોડે જાઉં. હું શ્રાવણ મહિનો તો આજ તો ઉતરી રહ્યો, આજ તો મારે જવું જ છે સોમાના ઘેર. તો અરે મહેલામાં થઈને જાઉં, કોઈ સ ઘેર કે નહીં, નકર પાછા ખોટા શેટા સોમાના ઘેર જઈને સોમા લઈને દારૂ પી આવીએ બે જણ.
સોમા, અલે સોમલા, અલ્યા ચમ આમ કોઈને મારે તો કહો.
વયા વયા, હું તારી જ વાત જોઈ રહ્યો, તું વયા બે.
અલ્યા હું તારી વાત જોઈ જોઈ ને તો પેલા બે મન તો આ તો જોતો જોતો આવ્યો, કોઈ ભાર નહીં, નકા તો પથારી ફરી જાય ખોટી ભાર હતો.
એટલે મને ખબર જ હતી કે તમારા પાસે ખૂટશે તારે જ આ બાજુ લાવવો કરશો.
હમ અલે પણ હું ખૂટવાનું ખૂટવાનું કે યાર.
બસ જફા છોડજે, હાથ બે મારી વાત વાપર.
હા જે હોય મને કે.
કોક આઈડિયા હારી દોરાય. મારે આજે ચાર પાંચ દાડા ત્યાં દારૂ પીધે, મારે નહો ફાટી જાય એવું થઈ ગયો. નહો ફાટીને દારૂ નીકળી જાય બીજો.
તમે દારૂ દારૂ કયો, હું તો રોજ પીવું, પણ મને કહેતા હોય તો હું સોના મોના ના લઈ જાઉં એ કે.
અરે મોજ મોજ દૂધના માહે બહાર મોકલી છે. કોક ઈ આવે એના પહેલા કોક નીકળવાનું કર. તું
હારું હારું શાંતિ રાખો, કોક કરીએ હેડો. હવે
કર, તું જલ્દી કર, મને નહીં રવડાઈ મામા.
હવે જો હો તે અધર મને મેલી. અરે હવે નહો ફાટ ફાટ કરતી હોય તો પછી હવે મારા જેવન સંભાળાય નહીં. અને દશામાનો વરત લીધો હો.
અલ્યા ના લ્યા, હું તો પગે લાગુ છું માતાજી. હોય બાજુમાં બાજુ પાડોશીમાં વળત છે, એમાં હોય તે મને ખાવા નહીં દેતી.
અરે ભાઈ પાડોશી વરત પણ આપણે તો પીવાય.
અરે પણ નહીં ખાવા દેતી, હું કરું?
ના ના આજ તો હેડ ના, તો આપણે બે કોક આઈડિયા મારીને પીઆઈએ.
તું વાતોમાં તને કાઢ્યા વગર તું કોક વિચારજે, વિચાર ના
સારું ભાવ, હું થોડી વાર વિચારીને તમે હાલ હાલ કહું. હારું હું વિચારું ને હું ના વિચારું. અને હવે દારૂનો નશો આનો ચડી ગયો હતો, અને કોક તો કરવું પડે, નકા આર્યો રહ્યો ના રહ્યો મારી પથારી ફેરવી નાખશે. એટલે મારે પીવાનો છે પણ મારા લારી ને પીવડાવો તો પડશે કે હવે આવ્યો હોન મોય, એટલે મારે કોક આઈડિયા દોડાવવી પડશે. હા હવે જબ્બર આઈડિયા દોડાવી હ, એટલે મસ્ત આઈડિયા દોડાવી તમારા માટે.
હો દોરાય પણ બોલો, આ ભાત નહીં મગા, જલ્દી કરજે, તું બોલજે બોલજે.
હા દોરાઈ. હારું તું જો હમણાં હું આઈડિયા મારી છે દોરાવું. હા ખા
હા જલ્દી.
હું ગયો હ. લે અરે તું હોત અને આ હું હતું.
એટલે મગા હાલ કાલ આવ્યો?
અલે હાલલા તો તું હું તને બતાવું એક જ ને તારા દારૂ જ પીવો હે ને, મારા પર વિશ્વાસ રાખ, હું દારૂ તને પી દેવા જ જો તો તારા દારૂ જ પીવો હે ને.
હા,
એટલે આજે આ હાલલા પર બે ઓઢીને અને દારૂ વાળા નહીં જવાનું હોય, એટલે આપણને કોઈ ઓળખે નહીં એના માટે.
અલ્યા ગોમ વચ્ચે બહાર છે તો કોક
આમ નશો તૂટી જાય એ વખત ગોમ વચ્ચે નહીં દેખાતું, અને આમ આજે હારીએ કરવું એટલે તમારે ગોમ વચ્ચે થઈ જાય.
હે હાલે તો દારૂ પીઓ, કોઈ આબરૂ જતી નહીં. હજે
એટલે હું દારૂ પાઉં.
મગર કમ્પ્લીટ બાયડીઓ જેવા દેખાઈએ આપણે ને.
એ હું કેવો લાગુ છું માં? હા જો હને મન લાજ આવે ના, મન મન શરમ આવે.
પહેલે જ બાયડીઓ જેવો દેખાય. પેલું હા ભાઈ ના પેલા નીકળવા કરજો
ડોહા બોહા ને મેલો ને તમારે પીવો જ છે ને.
આવતું ને.
આ અરે ખેલ કરશું તો કોઈ નહીં ઓળખે.
તારો ડોહો આવે હો હમો.
લાજો આવે છે મને, લાજો આવે.
તો માર તો કેટલી લાજવાળી હે, પણ એમ કર, એને ખબર ના પડે, નકર આપણે બેને ટેચનિયા તોડી નાખશે. એટલે એને ખબર ના પડે ને હાચવીને હેડજે હો ને.
મગા બોલે નહીં, અવાજ ઓછી આ ડોલો.
હા
છોકરાનો ચાબા મેલ્યો તો પીને આવું. હા હા, રોણીઓ ક્યાં ગામની હલ્યા?
જો જો કાકા, મારી આજે પેલી એ કરાવવાના, તમે જજો, અમારા અમારા રસ્તે જવા દો.
આ બૈરો બે ગામમાં, આખા ગામમાં નવી નવા બારે બે ગામમાં છે જ નહીં બૈરો મારા.
મગલા, મને તો એમ હતું કે હા
સોમા, આઈડિયા છે એવી હાલ લાગી.
મસ્ત લાગે. અમે તો કાઢ નાખું હું તો
હા, તું જો બુમ પ પ પ પ પ પ બુમ પ પ પ પ પ પ બુમ પ પ પ પ પ પ.
દોડ દોડ
અરે દ્વાર તારો દારૂ.
દારૂ પીને આ તારો બધો ખર્ચો મારો, દારૂ પીવાના
અલે તાલી હાલ તાલી હાલ સોમા ભાઈ, હાલો ડુમ તુ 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 ડુમ તુ તુ તુ.
બધો પૈસા મારા.
હા જલ્દી દોડો.
આજે તું જબ્બર મેલ લાવ્યો.
હા તો તમારે તમે નોન નોર આમ નશો ફૂલી કા ફૂલ ફૂલ થતી હતી, આજ નશો તમારી ખોલી નાખો. તમે હા ખો દારૂ દારૂ કરતા, આ દારૂ તો આ તહેવાર આ આઠમ સુધી તમારે દારૂ આપણે બેના હંગાથી પીવાનો.
આ તો તારે પીવા.
સોમા હાલો ઓઢી દે કઈ યાર, પેલા આપણા આજુબાજુ કોઈ ઓળખીતું હોય તો ઓળખી ના જાય તો.
ના ના, આવો છું આવો છું. હે વાત સાચી, કોક પીવા આવ્યો હોય તો થઈ જાય.
હા હા હા, કોક પીવા આવે અને આપણને ઓળખી જાય તો આપણી ઇજ્જત આબરૂ નું હાલ્લા ઓઢ્યા તે.
હા વાત બરોબર.
એટલે આ રહ્યું ને, હું ખોંજી કે કોઈ આજુબાજુ વાર કોટો હોભરે નહીં, આપણે પીવાનું હ. એટલે આપણે પી અને પેલા અડ્ડાવાળાને ના ખબર પડવી જોઈએ કે આ દારૂ પીવા આવ્યા, પણ દારૂ પીને જ જાઓ.
અરે લે વાતો કરે વગર તું
સારું સારું સારું. હેઠ
હા બોલો ને બાબા.
લે આજે કોઈ વેકવાનું ના વેકવાની ટિયા?
હા બોલો ને બાબા.
અલે આજે કોઈ માલ બાલ વેકવાનું ના વેકવાનું લે?
કોઈ વેચો ને, આ પેલા દશામાના વરસના વરસ ચાલે તે કોઈ ઘરાક જ આવતું નહીં ને.
અલે પંદરાનો એ બધો માલ પડી રહ્યો ના આવે તો ગામમાં ફર ને કોક બોલાતા તેમ દારૂ બધા બંધ કરી દીધું કો.
શીખર શ્રાવણ મહિનો પાડ્યો હોય આ તો.
તે હેળા શ્રાવણ મહિનો પાણીમાં આપણે તો હાલ ઘર બિહી રહેવાનું થયું.
એવું જ ઠીક,
અલે પેલો બે બહેરો આવા છે, મને લાગે હારો પોલીસ વાળા જેવા નહીં લાગતો.
એવું જ લાગે મને.
હા ચોટિયા, જો પેલો બહેરોની ચાલ દેખાતી નહીં ને બહેરો જો સ ખરો પણ બહેરો નહીં મને લાગતો.
હમ
તું ચેતન જ ગમે ત્યારે દોડ ઉપર આનો અમનો જ આવે.
એવું જ લાગે મને.
હા, અને આપણો ગામનો હોય તો આપણો ઓળખતો જ હોય. આપણો ગામનો બહેરો નહીં ભાઈ. તું ચાલક રે, હું જો તપાસ કરું આ થોડું નાકામ જાય દોડવામાં ઢીલો ના પડતો, હાથમાં ના આવતો નકર નકર અત્યારે ચોમાસાનું કશું કમાતા નહીં પાછા હીરા લઈ જા.
હા હા, તમે જોતા હો, તમે જોતા હો. એ હા હા હા, જો જો, હું અહીં ઊભો રહું જો.
હે હેડ ઓય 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 ઓય.
મગા હે આગળ આગળ જાય ઓય વથાય વથાય.
આયા અરે યાર, અમે છીએ કોનજીભાઈ, અમે છીએ.
અરે ભાઈ ભાઈ કોણજી ભાઈ કોણજી ભાઈ
ઓય આવો ઓય આવો ઓય આવો, અમે છીએ.
અરે
કેમ દોર્યા?
મને લાગે છે કે અરે બી અને લાગે તો પોલીસ વાળા તો ના.
મને એવું લાગે. હા એ કોનજીભાઈ, ઓય આવો ઓય આવો, અમે છીએ. આ તો રોજના ગ્રાહક છીએ અમે તમારો. તમે અમારાથી નાશો તો કમાવો હું યાર.
અરે જલ્દી આવો.
આ તો પેલો સોમલો ને પેલો મગનનો ને મારા દીવો કોકનો જીવ કાઢ્યો. આજ તો શ્રાવણ મહિનો.
અને આને તો આપણો રોજનો ગ્રાહક.
અરે વાય આવો, અમે રોજના ગ્રાહક છે ને, આ મારા બારસો તમે પાંચ રૂપિયા નહીં.
મગનિયા સોમલા તમે હો મોડ્યો અલ્યા કોક મરી જા.
અલે કોણજી ભાઈ,
હા તારે હા. અને આ હું ધંધ કરો યાર, તમારે શરમ બરમ છે કે નહીં?
અલે ઘેર બૈરોનો ત્રાસ વધી ગયો કોણજી ભાઈ. સો દાડે આ દારૂ પીએ તો વાતો પછી કરી લાવજે ભાઈ, પોટલી લાવજે
પેલા નશો કરાવી દેજો.
તું, લાવજે ભાઈ, લાવજે.
અન પરપોટા ફૂલી જતા હતા એટલે આઈડિયા મારી હતી મુએ
હું જોઈ રહ્યો.
અરે પણ તમારી આઈડિયા મગન કોકના ઘર ભાગામાં હારા છોકરું નવું નવું હાથમાં આવી ગયું હોય, અમે પોલીસ વાળા ભારીને દોર્યા.
એટલે. હવે આ મારું આવી પેલી આઈડિયા ના હોય તો એનો જીવ જતો હતો. લાવજે ભાઈ લાવજે, એ હીરાના લારી મુએ.
તમારા આ વખત ઓય આપવું હોય ને તો તમારા ધંધ નહીં કરવાનો. આ તો હું હતો અને આ છોકરું એકલું હતું તો દોરે.
અરે ભાઈ આ દતંગ ના કરીએ ને તો તમે પાંચ રૂપિયા નહીં ભારો પાછા.
દારૂ પીધા વગર તો મારી ન હો ફાટીજી. અને તું ધતંગની વાત કરે હ, હું મારા ઘેરથી દારૂ પીવા ચમચમ આવ્યો તને ખબર નહીં? આમ દારૂ પીવા મારા હાલાના સહારે સહારે આવવું પડ્યું છે. ત્યારે વચમાં મારો બાપ ભેગો થયો તો તો બચી ગયા છીએ. આ હાલાના સહારે થેલી ભારી છે કન્યા.
આ ઠેલી ઠેલી કર્યા કર પીવાનું કરવાનું. હું તો આ ઠેલી આજ નહીં, હું રોજ પીવું પા તો તમે નતા પીતા એટલે વરત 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 મારા દિવાલના પાછળ વરત હતા એમાં તો તમે કે ઠેલી નહીં મળતી, ઠેલી નહીં મળતી. આ ધરાઈને તમને ડોય ભરીને આલો કોનજીભાઈ, ધરાઈને પીવ.
તમારે જે લેવા લઈને ફટાફટ એડવાન્સ કરજો. અને અત્યારે આ ધંધ કરીને આવતા નહીં. આ તો હું હાજર હતો, છોકરો એકલો હતો તો બાર ગામડા આવી ગયો. તમારા દાડોમાં દાડોમાં અમારા છોકરાને જો ને તમારા ઘરના ઝઘડામાં
હે કોનજીભાઈ, અને પેટ ફૂટી જાય એટલું પાઈ દો ને એટલે કાયમિકની શાંતિ થઈ જાય.
આજે છોકરા બબી હાલ દેજે હોય ને
અને કરક ગાલજો મને લાગે એવું.
લાકડા જેવું છે અત્યારે તો.
લાકડા જેવું હોય. લ્યો લ્યો,
અરે એ પગલા પૈસા હું આલું,
એ હું કહું મને તો હવે તોબા થઈ ગયું. અને આવામાં તો એટલું પેલું કરક છે ને તો ઊભું એ થવાતું નહીં. પૈસા હું આલું, પૈસા હું આલું ભાઈ.
હું આલું લે.
તું કોઈ દાડો આટલા દાડા દારૂ તું પીજો, તું ભાર્યું, પૈસા હું આલું.
બે
લાવો પૈસા.
ભગત
અલે તમે એડવાન્સ કરજો તો ફટાફટ ને આવજો.
હા કોનજીભાઈ ઊભા તો થવા દો, ઊભા થવાનો હોશ નહીં મેલો ને તમે અત્યારથી હેડવાનું કહેવા તો પછી તમે રોજ ન ગ્રાહક બગાડશો હેડજે.
પણ વાય વાય.
એ મોન મારું દારૂ રિયા, મોન મારું.
પગલા પગલા પગલા
અરે સોમાભાઈ તમે ગોતો ખરા. એ મોન માં થેલી એ ભૂઈ પર.
એ
એ મોન મારું, એ દારૂ રિયા મોન મારું. આ તો સોમો મને જોવાની જોવાની, આ તો મને પારી ના નાખે એટલું જોર કરે. હા
આ તો લેર પડી ગયો.
હો તારા
આ તો અલે વાંધો વાંધો નાખી દ્યો.
એ તો એ તો એ તો તમે બૈરું બૈરું બધું હોય નું હોય પી જાઓ તો પછી કાલ માટે પછી શું કરશો?
હાલ
કાલે આવી રીતના જતન કરવા પડશે.
બગલા કાલે તારે અગવાઈ જવાનું.
એટલે તમે એમ કરો કે પણ મને બે હજાર રૂપિયા આલો મહિનાના, તો હું તમારા ઘેર બેસી રહું.
તો આજે બગલા પૈસા આલ દો તારા. આ પૈસા હું નહીં આલતો લે.
એમ કર, એમ કર. એ હું કહું, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. એ એ નાખી દો, આ તો આ એ નાખી દો.
નહીં નાખવાના, જા.
હા, હું કેમ કરો કે હું મારો
નહીં નાખવાનું યાર, આખો દાડો તું માથે હાથમાં આવ્યો.
એમ નહીં, એમ નહીં, પણ સારું એમ કરો. અહીંયા હું આ કાઢું, આ કાઢું ને આમાં આપણે બે જણ થોડું થોડું પીએ. ભાઈ બંધ છે એવી રીતના કહેવાય પછી. હા,
લાફો માર્યો અમે.
હમ લાફો લાફો તો પછી નફામાં તું પી લેજે, લાજે શર્ટ, હું પી લઉં. હે સોમભાઈ, હા છોકરો વર્જી પર. અરે હા તો ખો,
અરે
અરે હા તો ખો, અરે પાડી ના, અરે પાડી નાખશો લે. હા
મગલા પડી ગયો લે.
હા યાર,
જોજે ગામનો છોકરો કરી દો.
હા અરે બાર લે, તો ફોન ના કરશે લે ભાઈ. તો અરે તો અરે મને વેટાડી નાખ્યો લે. અરે બસ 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 બસ. અરે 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 સોમભાઈ, હે હા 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 હા. જો તમારો આખો તો ના હોબરા, એક આખો તો જતા રહે ને.
અરે તારનું ગંજોડી નાખ્યું તું હું આખો
આ તો ગંજોરો છે, એમાં તો છોકરો ગંજોરો, એમાં હું એ તો બચ્ચો હતો.
અમે
મને અરે ભાઈ બંધ ના,
બગલા મગ
હું તો આ સુંથરું કઈ નાખ્યું. હવે લ્યો, હવે ના લાઈન છોકરો વરજી પડ્યો તો
અરે બધું તારી આપણે ના શોભા લ્યા.
એ શોભાને પણ બંધ થો.
એ કોઈ શરમ બરમ છે? બાપની તો શરમ રાખવી હતી કે નથી રાખવી?
હે હે
ચાલે
એમ કહેતા હતા કે મારો છોકરો તો જબર નોકરીઓ કરે છે, ખેતી કરે છે.
હેડજો હેડજો, તમે તમે હેડજો, માથાકૂટ કર્યાવાના.
ફોન કરવા દે.
તો જા
અરે ભાઈ રાધા કા ખોટો તાવરો કર્યાવાના ઘેર પછી તારા ડોહાન કે હા તો પથારી ફેરવી નાખશે.
તું કહી દે. અરે ડોહાની.
અરે જબરાભાઈ, આ તમારો છોકરો તો યાર આ રસ્તામાં ભેગો થયો તો આ રોડ ઉપર કોઈક બે જણા હતા તે પીન ફૂલ થઈ ગયા યાર. હો, તમે તો એમ કહેતા હતા કે મારો છોકરો તો જબર ખેતીવાડી બધો ધંધા ને બંધા જબર કરેલા છે ને તમે તો એમ કહેતા હતા અને છોકરો તો દારૂ નો એક વાતની તમને કોઈ ખબર પીવા જાય કોઈ શરમ બરમ છે કે નહીં? આમ રહું છે કે જવું છે? મહેલા હું હે રહું છું તે કોક થોડી ઘણી લાયકી આપણું રાખવા દે યાર, કોક ઉગી ના કરે, નકર આવું ને આવું ચલાવ્યો તો નહીં યાર કઈ આવે. આ તો છોકરા તો આપણું કાઢવા બેઠા છે તમારી, તે સમજાઈ દો તમે.
આ મફાનો ફોન આવ્યો તો મફાનો કોક છોકરો કે દારૂ પીને ભવ્યો કરે ને હાલ્લા બાલ્લા પહેરીને દારૂ પી જાય ને. હમણાં હું ચા પીવા જતો તો મને એવું જ લાગે કે બે જણા જ નતા અને મારી હારી ઝઘડો તો ગાલ્યો, બાયરી હારી છે અને નશેરે આ વખા કરે અને બાયરી નાહી જાય તો રોધીને ખવડાવશે જ કોણ? એક તો પહેલાં મન મને ઘેર જવા દે અને એની પાસે ખબર લઉં. આ વખા જ છે, મારો ઓછો માનતો નહીં ને સંઘર્ષ હરે જેના ને તેના તે ઘરની બરબાદી લાવી દે હારે.
આ ચેમનો જો મને તો દૂધ લેવા મોકલીને હજી સુધી તો હું દૂધ લઈને આવી, ચા એ માર તો કાળો મેચ થઈ ગયો છે કે ચોક જ જો છે. આ ચાર કલાકથી ચોક જો તે હજી સુધી વળ્યા નહીં હોય કણો. એના ભાવનાના વાદે છે કે ચોક જ જ્યાં છે તો જ્યાં છે હિસકાવા બધા જેના તેના અંગાથી આ બધાના મતીના ઘેર હોય કણા. આ તો એનો ટોટિયો ભાજી જ નાખો છે. આ રહ્યું છે પાવડો છે પાવડો, આ બધે આ તો કો ખાડો ગોટી ખાલી ભોગ બહાર રાખવું છે. આ બધે આજે મારી દૂધની થેલી ને બેલી બધી મારે લાયેલું ચાન બા કાળો મેચ થઈ ગયો કે માતાજીનો આગળ વરસ બાજુ ચાલે કીધું તું કે ચાર દાડા તું પીતો નહીં, ચાર દાડા કીધું પીતો નહીં કે પાછો એના ભાવનાના વાજે જ્યાં છે. આ બધા તો એના એના બાપને જ ચડાવ્યો છે આટલો બધો, એના બીજું કોઈ નહીં. આ બધા છે એના ઓય આ બધા તો આમ નેવામાં જ ગાલી જાવ, ખાલી ભોડું જ બહાર રાખું છું અને પાણી બોણીમાં સુનસાન વેડે હું. પણ આ બધાથી નાહી તો ના જાય કે એના ભાવનાના વાદે જો છે તે હજી સુધી વળ્યો નહીં અને બાપ તો પોટ પડવા દેતા નહીં.
કેટલો સો દાડે દારૂ પીધો છે અને કોઈ રે લે તું વાઘો ના જતો કોઈ.
અમાર રાજા વાળા છે જો કે પીવીને અમાર રાજા આખા ગોમના ડોન બની ગયા છે. આમાં પેલો કોઠા પડ્યો છે કે એટલે તો આખા ગોમના ડોન જ છે. પાછા એનું ડોન બીતા હોય કે ના બધા એનું ડોન કાઢું હું.
સો જીલી મારી પુષ્પા, એ પુષ્પા,
ઓહો જો કે નાડા બોલે છે આજ તો.
આ તો દેખાતી જ નહીં, તો જઈ રે.
આઈ જાઓ છો તો ત્યાં ભાવડાના વંગાથી પીને આયા તમે? હો.
અલે આ એ મને કોક સાસુ ને પકડવા આવે છે.
તો હવે હવે ઘેર ના જતો જતો એક નકમરો ગોદીન ગાડી દે મોય હમણાં હાલ હમણાં.
જોવો તારે
અને હજી હું જોવડાવે છે.
ઉભો ઊભી રહેતા એટલે તો જાણતે જી
ઓય ઘરમાં મજા યાર ખાવા પાડી દે.
તારા મેં મુઢા મારી બારાય
તારું સસુ તો એને જવું ધંધો તો જો પેલા.
બારાય
તું ઓય તો કે તારા ભાઈ તાકાત આવી છે મોય.
બારાય તારા મેં મુઢા મારી ઉભી હું આવું મોય
તારું સુનસું તો જો ડાબરીના જેવું તારું સુનસું તો કે આ જો
તો જઈએ. આ તારે
આ
આ
બાવોના વાદે જ્યાં છે તે બોલો. ઓહો.
તો મારે
આ ઘેર બબાલ ચાલુ થઈ જાય, છોકરા બોકરા જોવા જાય પણ મફાઈ કીધું એ તો નહીં, પણ ઘેર જવા દે. એ શું છે?
આ જો આ જો તમારો રસિયો
મને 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 હમણાં બહેરો થઈ થઈને જતા એ રાતો નહીં તમે
એનો કાળો મેં ધૂંધું લાઈન ચોકે છે પી પી આ આ તમે બધા શીખવાડે છો ઓય કણો બાપનો દીકરો બે જણા મોત પડ્યો વાતો રવે નહીં કોઈ નહીં. અને બે જણા રહેજો મોય મોય.
તમે તો હેડો તે
હું તો મારા ભૈયાના ઘેર જાઉં છું.
પણ રોકત તો હું સીધો કરું ય નતો.
એ બે જણામાં પીવાન કોઈ ખાઈ પીમાં પડ્યા રહેજો ભેગા ને ભેગા.
આ તમે ને મિયાના ભાવ રહી શીખવા જો આ બારી જઈ એમાં તમારે શું કહેવાનું મારે?
જવા જાય ને
આ હું રોટલા કરવા વાળી હતી એ જઈ હું એમને પાડે તો કહેતો તો એ વાત સાચી, તમે આબરૂની માં ફાળવા બેઠા અમારી.
એ જવા જાય ને લોલા રોટલોની ચિંતા તો ન છે મને નહીં, ગમે તો ખાઈ લે હોય, હું ફેર પડે છે. દારૂની તો શાંતિ થઈ જાય કે મારે ઊંઘવા દે. મગારો બધો દારૂ ઉતારી દીધો. હે
આ લાગે કે વીસ પચીસ જેવો કાઢે એનું થાય.
જય માતાજી મિત્રો, અમારી ચેનલ રાજા ચામુંડા ઓફિશિયલ, જેની અંદર આ કોમેડી મનોરંજનથી હેતુથી વિડીયો મૂકેલો છે. તો આ વિડીયો તમે દરેક જણા જોજો. આ વિડીયાની અંદર તમને ઘણું બધું હસવા જો હસવાનું મળશે અને આ વિડીયો તમે તમારી ફેમિલી સાથે તમે જોઈ શકો છો, બરાબર? અમારો વિડીયો ગમ્યો હોય તમારા વિડીયોને કરજો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા મિત્રો, કમેન્ટ કરીને બતાવજો કે વિડીયો લાગ્યો કેવો તમને. જય માતાજી મિત્રો. હા, બસ બસ.